નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો આજે આપણે વિડીયોમાં વાત કરશું વડોદરા મહાનગરપાલિકા અંતર્ગત એફોર્ડેબલ જે હાઉસિંગ વિભાગ છે મિત્રો, જેમાં પ્રધાનમંત્રી મુખ્યમંત્રી આવાસ યોજના હેઠળ જે EWS, LIG, MIG પ્રકારના જે આવાસો ખાલી પડ્યા છે મિત્રો, તેના અંતર્ગત મિત્રો આવાસો ફાળવવા માટે અહીંયા ઓનલાઈન અરજી બાબતે મિત્રો અગત્યની જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો મિત્રો, કુલ 231 જે આવાસો છે મિત્રો વિવિધ જગ્યામાં આવેલા, તેના અંતર્ગત અહીંયા ઓનલાઈન અરજી માટેની અગત્યની જાહેરાત આપવામાં આવેલી છે. વિગતવાર મિત્રો માહિતી મેળવશું આપણે. તમે જોઈ શકો છો મિત્રો, જે પ્રધાનમંત્રી મુખ્યમંત્રી આવાસ યોજના હેઠળ EWS, LIG, MIG ટાઈપના ખાલી પડેલ આવાસો ફાળવવા અંગેના ઓનલાઈન ફોર્મ બાબત અહીંયા જાહેરાત આવેલી છે. આથી વડોદરા શહેરના શહેરીજનોને જણાવવાનું કે પ્રધાનમંત્રી મુખ્યમંત્રી આવાસ યોજના હેઠળ EWS, LIG, MIG ટાઈપના ખાલી પડેલ આવાસોના ઓનલાઈન અરજી ફોર્મ બહાર પાડવામાં આવેલ છે, જેની માહિતી નીચે મુજબ છે. વિગતવાર મિત્રો આવાસ વિશેની માહિતી મેળવીએ તો તમે જોઈ શકો છો, યોજના કોડ A7 માટે યોજનાનો પ્રકાર છે EWS, જેમાં 1 BHK મિત્રો આવાસો છે, જેમાં તેની આવાસની કિંમત રહેશે અહીંયા 3 લાખ રૂપિયા. કુલ ખાલી પડેલો જે આવાસની સંખ્યા છે તે 22 છે મિત્રો, જેમાં તમને કાર્પેટ એરિયા 28 ચોરસ મીટર વાપરવા મળશે મિત્રો. યોજનાનું સરનામું છે TP 1 FP 126, Sayajipura, Vadodara ખાતે રહેશે. A9 યોજના પ્રકાર માટે યોજનાનો પ્રકાર EWSમાં 1 BHK આવાસો છે મિત્રો, જે 21 આવાસો ખાલી છે, જેમાં તમને જે આવાસની કિંમત 3 લાખ રૂપિયા છે, 28 ચોરસ મીટર જે કાર્પેટ એરિયા છે. તેમજ જે સરનામું છે મિત્રો, જે TP 22 FE 159 160 તેમજ તાંદલજા, વડોદરા ખાતે આવાસનું સરનામું રહેશે. FI યોજના પ્રકારમાં LIG 1 પ્રકારમાં 1 BHK જે આવાસો છે મિત્રો, જેમાં 45 ચોરસ મીટર કાર્પેટ એરિયા તેમજ આવાસની કિંમત રહેશે 10 લાખ રૂપિયા. આવા 20 આવાસો અહીંયા ખાલી પડેલા છે મિત્રો, જેનું સરનામું તમે જોઈ શકો છો, TP 2 FP 53 2, Sayajipura, Vadodara ખાતે આ જાહેરાત છે મિત્રો. A6 પ્રકાર યોજના પ્રકારમાં LIG 1 પ્રકારના જે 1 BHK જે આવાસો છે મિત્રો, તે કુલ 8 આવાસો ખાલી છે, જેમાં 45 ચોરસ મીટરનો કાર્પેટ એરિયા આપને મળવાપાત્ર થશે. 10 લાખ રૂપિયા અહીંયા આવાસની કિંમત રહેશે. તેમજ TP 1 FP 110, Sayajipura, Vadodara ખાતેનું આ સરનામું છે આવાસ માટેનું. A7 LIG 1 1 BHK માટે અહીંયા 11 આવાસો ખાલી છે મિત્રો, જેના અંતર્ગત જાહેરાત આવેલી છે, જેમાં 10 લાખ રૂપિયા આવાસની કિંમત રહેશે. તેમજ 45 ચોરસ મીટર અહીંયા આવાસ માટેનું જે કાર્પેટ એરિયા છે તે રહેશે મિત્રો. TP 1 FP 120 Sayajipura Vadodara છે તે સરનામું છે મિત્રો. B17 યોજના પ્રકારમાં LIG 2 2 BHK અહીંયા આવાસો છે મિત્રો, જેમાં 49 ચોરસ મીટરનો આપને કાર્પેટ એરિયા મળવાપાત્ર થશે. કુલ 92 આવાસો અહીંયા ખાલી છે મિત્રો, જેની કિંમત 11 લાખ રૂપિયા આપને રહેશે. TP 60 FP 127, Gotri, Vadodara ખાતે આ જે સરનામું છે મિત્રો. B18 યોજના પ્રકારમાં LIG 2 પ્રકારમાં 2 BHK મિત્રો 10 આવાસો ખાલી છે, જેમાં આવાસોની સંખ્યા મિત્રો અહીંયા 10 છે, જેમાં 11 લાખ રૂપિયા આવાસની કિંમત રહેશે. 49 ચોરસ મીટર કાર્પેટ એરિયા મળવાપાત્ર થશે. તેમજ TP 60 FP 148, Gotri, Vadodara ખાતે આ જે સરનામું છે મિત્રો આવાસ અંતર્ગત. B20 આવાસ જે યોજનાના પ્રકારમાં LIG 2 પ્રકારમાં મિત્રો 2 BHK એવા કુલ ચાર આવાસો માટેની જાહેરાત છે મિત્રો, ઓનલાઈન અરજી, જેમાં આવાસની કિંમત રહેશે અહીંયા 11 લાખ રૂપિયા તેમજ 49 ચોરસ મીટર જેટલો કાર્પેટ એરિયા મળવાપાત્ર થશે. તેમજ TP 16 FP 146, Vasna ખાતે જે સરનામું છે મિત્રો. B21 યોજના પ્રકારમાં LIG 2માં 2 BHK માટે અહીંયા આઠ આવાસોની જાહેરાત છે મિત્રો. 11 લાખ રૂપિયા કિંમત રહેશે આવાસની. 49 ચોરસ મીટર તમને કાર્પેટ એરિયા મળવાપાત્ર થશે. તેમજ TP 16 FP 148, Vasna, Vadodara ખાતે આ આવાસનું સરનામું રહેશે. B25 LIG 2 2 BHK માટે અહીંયા એક આવાસ છે મિત્રો, જેમાં 11 લાખ રૂપિયા કિંમત તેમજ 49 ચોરસ મીટર કાર્પેટ એરિયા મળવાપાત્ર થશે. TP 16 FP 144, Vasna, Vadodara ખાતે આવેલી આ જે સરનામું છે મિત્રો યોજના અંતર્ગત. A4 આવાસ યોજનાનો પ્રકાર, જેમાં MIG 2 BHK માટે અહીંયા બે આવાસો ખાલી છે મિત્રો, જેની આવાસની કિંમત અહીંયા રહેશે મિત્રો 20 લાખ રૂપિયા, જેમાં તમને 60 ચોરસ મીટર જેટલો કાર્પેટ એરિયા અહીંયા વાપરવા મળી શકે છે મિત્રો. TP 1 FP 56, સમા, વડોદરા ખાતે આ આવાસનું સરનામું છે મિત્રો યોજના અંતર્ગત. FI યોજના પ્રકારમાં મિત્રો MIG પ્રકારમાં 2 BHK માટે 21 આવાસો માટેની ઓનલાઈન જાહેરાત છે, જેમાં આવાસની કિંમત 20 લાખ રૂપિયા રહેશે તેમજ 60 ચોરસ મીટર જેટલો કાર્પેટ એરિયા રહેશે અહીંયા. TP 1 FP 68, સમા, વડોદરા ખાતે આ યોજના અંતર્ગત સરનામું રહેશે. MIG 2 BHK માટે A6 યોજના પ્રકારમાં મિત્રો ત્રણ આવાસો માટેની ઓનલાઈન અરજી માટેની જાહેરાત આવેલી છે, જેમાં આવાસની કિંમત રહેશે મિત્રો 20 લાખ રૂપિયા તેમજ અહીંયા 60 ચોરસ મીટર જેટલો કાર્પેટ એરિયા તમને મળવાપાત્ર થઈ શકે છે. તેમજ જે યોજના અંતર્ગત સરનામું મિત્રો TP 11 FP 84, સમા, વડોદરા ખાતે આ જે યોજનાનું જે સરનામું રહેશે મિત્રો. A7 જે યોજના પ્રકારમાં MIG માટે મિત્રો 2 BHK માટે અહીંયા એક આવાસ માટેની જાહેરાત છે, જેમાં તમારી જે આવાસની કિંમત રહેશે મિત્રો તે 20 લાખ રૂપિયા રહેશે મિત્રો, જે 60 ચોરસ મીટર અહીંયા કાર્પેટ એરિયા મળવાપાત્ર થશે. તેમજ TP 11 FP 85, સમા, વડોદરા ખાતે આવેલી આ મિત્રો જે આવાસનું સરનામું આપેલું છે. A8 પ્રકારમાં મિત્રો MIG 2 BHK જે આવાસો રહેશે મિત્રો, જેમાં 2 BHK એટલે કે bedroom, bed, two bed, hall, kitchen જેટલી સુવિધામાં મિત્રો 60 ચોરસ મીટર તમને કાર્પેટ એરિયા વાપરવા મળશે, જેની કુલ સંખ્યા નવ આવાસોની છે મિત્રો. નવ આવાસો માટેની આ ઓનલાઈન જાહેરાત આપવામાં આવી છે. આવાસની કિંમત અહીંયા 20 લાખ રૂપિયા જેટલી રહેશે મિત્રો. તેમજ TP 15 FP 103, Syed Vasna, Vadodara ખાતે આવેલી આજે આવાસનું યોજનાનું સરનામું છે મિત્રો. તમે જોઈ શકો છો આવી રીતે કુલ 231 જે અલગ અલગ કાર્પેટ એરિયા, જેમાં તમે જોઈ શકો છો 28 ચોરસ મીટર, 45 ચોરસ મીટર, 49 ચોરસ મીટર તેમજ 60 ચોરસ મીટર જેટલું જે કાર્પેટ એરિયા અલગ અલગમાં જે અલગ અલગ એરિયામાં તેમજ અલગ અલગ યોજનાના પ્રકારમાં EWS, LIG, MIG માટે અલગ અલગ યોજનાના સરનામા અંતર્ગત મિત્રો અહીંયા વિવિધ જાહેરાતો આવેલી છે. કુલ 231 જે આવાસ યોજના મિત્રો છે તેના અંતર્ગત જે ખાલી પડેલી જે આવાસ છે તેના અંતર્ગત આ જે આવાસ યોજના માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, ઉપરોક્ત આવાસો માટે ઓનલાઈન ફોર્મ બહાર પાડવામાં આવેલ જે પાડેલ છે મિત્રો, જેમાં આ સ્કીમોમાં આવાસ મેળવવા માટે ઈચ્છુક જે લાભાર્થીઓ છે મિત્રો, તેઓએ વડોદરા મહાનગરપાલિકાની જે વેબસાઇટ છે મિત્રો, તમે નોંધી લેશો, www.vmc.government.in પરથી તારીખ 27 જૂન 2024ના રોજ સવારના 12 વાગ્યેથી તારીખ 27 જુલાઈ 2024 સાંજે 6 વાગ્યા સુધી ઓનલાઈન ફોર્મ ભરી અને અપલોડ કરી શકાશે મિત્રો. ઓનલાઈન ફોર્મ બાબતે કોઈપણ પ્રશ્ન હોય તો માર્ગદર્શન માટે એફોર્ડિંગ જે ડબલ છે હાઉસિંગ વિભાગ છે મિત્રો, રાવપુરા કચેરી ખાતે ઓફિસ સમય દરમિયાન સંપર્ક કરવાનો રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, જે ઓનલાઈન જે અહીંયા ફોર્મ ભરવાનું રહેશે, ઓનલાઈન ફોર્મ બહાર પાડવામાં આવેલા છે. સ્કીમ માટે જે તમામ ડોક્યુમેન્ટ છે મિત્રો તે અપલોડ કરી અને તમારે જે www.vmc.government.inની જે વેબસાઇટ છે તેના પર તમારે સંપૂર્ણ ડોક્યુમેન્ટ તેમજ જે ફોર્મ છે તે ભરવાનું રહેશે. ખાસ તમે મિત્રો તારીખ નોંધી લેશો, તારીખ 27 જૂન 2024ના રોજ સવારના 12 વાગ્યાથી આ જે આવાસ યોજના છે તેના અંતર્ગત ફોર્મ ભરવાનું શરૂ થઈ જશે મિત્રો. ત્યારબાદ એક મહિના સુધી, એટલે કે તમે જોઈ શકો છો 27 જુલાઈ 2024 સુધી સાંજે 6 વાગ્યા સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો મિત્રો. જો આ બાબતે કોઈ પણ તમને ક્વેરી હોય મિત્રો, તો અહીંયા એડ્રેસ આપેલું છે, ત્યાં તમે રૂબરૂ જઈ અને એફોર્ડેબલ જે હાઉસિંગ વિભાગ છે રાવપુરા કચેરી, ત્યાં તમે ઓફિસ સમયગાળા દરમિયાન આ જે આવાસ યોજના છે તેના અંતર્ગત તમે માહિતી લઈ શકો છો મિત્રો. તમે જોઈ શકો છો વડોદરામાં જે VMC છે તેના અંતર્ગત જે એફોર્ડેબલ હાઉસિંગ વિભાગ છે તેની અહીંયા વેબસાઇટ પણ આપેલી છે મિત્રો, www.vmc.government.in, જેના પર તમે જઈ અને જે આ હાઉસિંગ જે યોજના છે મિત્રો તેના અંતર્ગત વધુ માહિતી મેળવી શકશો. ફોર્મ કેવી રીતે ભરવું તેમજ કયા કયા ડોક્યુમેન્ટ જોશે તેના વિશે વિગતવાર વિડીયો મિત્રો નેક્સ્ટ જે વિડીયોમાં તમને મળવાપાત્ર થશે. તમે જોઈ શકશો. જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય મિત્રો તો તમે સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેથી તમને આ જે યોજના અંતર્ગત તેમજ વિવિધ ભરતી વિષયક માહિતી પણ તમને મળી રહેશે મિત્રો. તમે જોઈ શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.